સમાચાર સુરતથી છે કે જ્યાં વરાછાની એલપી સવાણી સ્કૂલમાં વાલીઓએ હોબાળો મચાવ્યો. સ્કૂલમાં ક્રમશઃ વર્ગખંડો બંધ કરી દેતા મંગળવારે વાલીઓએ હોબાળો મચાવ્યો. સ્કૂલ સંચાલકોએ શાળાના વર્ગખંડો બંધ કરી તેમાં સ્ટોન લગાડવા માટેના મશીનો શરૂ કરી દેતા વાલીઓએ હોબાળો મચાવ્યો હતો. વાલીઓને અન્ય શાળામાંથી પ્રવેશ માટેના કોલ આવતા સમગ્ર મામલો સામે આવ્યો. વાલીઓના હોબાળા બાદ જિલ્લા શિક્ષણ અધિકારીએ પણ તપાસના આદેશ આપ્યા છે. પ્રાથમિક તપાસમાં સ્કૂલ સંચાલકોએ ગયા વર્ષે જ શાળા બંધ કરવાની અરજી કરી હતી, જો કે તેની પ્રક્રિયા હજુ પૂર્ણ થઈ નથી અને શિક્ષણ વિભાગ તરફથી શાળા બંધ કરવાનું પણ નક્કી કરાયું નથી. જો કે આ સ્થિતિમાં શાળામાં અભ્યાસ કરતા સાતસોથી વધુ વિદ્યાર્થીઓના ભાવિને લઈને વાલીઓમાં ચિંતા છે. વાલીઓનો આરોપ છે કે જૂન મહિનામાં શૈક્ષણિક કાર્ય શરૂ થયા બાદ સ્ટોન લગાવવા ધમધમતા મશીનો અંગે રજૂઆત કરવામાં આવી હતી, ત્યારે સ્કૂલ સંચાલકોએ બે મહિનામાં મશીન બંધ કરી દેવામાં આવશે તેવી બાંયધરી પણ આપી હતી. જોકે આ વાતને ત્રણ મહિનાથી વધુ સમય વીતી ચૂક્યો હોવા છતાં કોઈ નિરાકરણ આવ્યું નથી. વાલીઓના હોબાળા અંગે ટ્રસ્ટી સંજય રાઠોડે કહ્યું કે ચાલુ વર્ષનું શૈક્ષણિક કાર્ય પૂર્ણ કરવામાં આવશે.